નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ, પહેલો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો જો મિત્રો હજી તો 8 વીઘામાં અહીંયા પડતર છે. ત્યારબાદ મિત્રો 16 વીઘાનું આખું ગ્રાઉન્ડ ફૂલ છે અને ત્યારબાદ મિત્રો દુકાન પાછળ જે મરચાં ઉતારેલા છે તે પણ છે. મિત્રો જો હજુ 8 વીઘામાં આજે તો કમ્પ્લીટ નહીં થાય મિત્રો, આજે 2 દિવસ 8 વીઘામાં લાગશે અને હાલ હરાજીનું કામકાજ 8 વીઘામાં જ ચાલુ છે. જો મિત્રો આટલું કમ્પ્લીટ થઈ ગયું છે 2 દિવસમાં અને ત્યારબાદ મિત્રો ઓલી સાઈડ કમ્પ્લીટ કરવામાં આવેલું છે, રાજકોટ સાઈડ. અને મિત્રો હરાજી કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ, કેવા મરચાના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. મિત્રો આના 3101 ભાવ થયો છે, 3101 રેવા મરચું છે, સુપર ક્વોલિટી છે 3101. અમુક છે ડાગીવાળું મરચું મિક્સમાં, બેસ્ટ ક્વોલિટી છે વધારે.
તારા નથી કલ્પેશ, બીજાના હે સપોર્ટ કર દો. 2350 હાલે સંજય બોલ.
સારું આ સંજયભાઈ.
24 2351 માં વિરાટ કોહલી.
2351માં વિરાટ. આ બીજી નવ મૂક દે હાલો.
એને 2351 વિરાટ કોહલી.
2351 સાનિયા મરચું છે, 2351. આમાં વધારે મિત્રો મરચું જે છે ને ડાગીવાળું મિક્સમાં છે, 2351.
2500 રોહિત શર્મા કરે.
જો
2500 2550 હાલે રોહિત હાલ 2600 2551 માં લખજે.
મહારાજા કેટલી છે?
2551 ગિરનાર.
નવ પાડી.
2551, 2551 ભાવ થયો છે. સાનિયા મરચું છે, આમાં ડાગી મિક્સમાં છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે.
2301 માં લખજે ભાઈ. 2301 માં સાની ભદ્ર.
2301 સાનિયા મરચું ફૂલ હવા સાથે છે, 2301 ફૂલ હવા છે.
હાલે 2400 માં લેવાયો. 2351 માં દેખ 2400 થયા ભાઈ. બોલું કોઈને? 2450. માલ જોઈ લેજો. 2550. હું છૂટો રજની.
આની હમું જો.
બરોબર. 2700. 2800. હાલે બજાર કેવાય. આપણે 2801 માં આપણે હું લખે
2801 સાનિયા મરચું ફૂલ હવા સાથે.
2300. ના નો લાગ્યો. 2251 રૂપિયા લખે. 2350. 2300 વાળાના પાકા. તારે 2251 માં લખવું હે? હા બધું છેટકું ઉતારી દે, ઉતારી દે.
એમ કેમ થઈ ગયા?
તું પાકા નો કરતા હું કરું?
એમ ના હાલે. તું વિમલ, એ તારી વસ્તુ ખોટી.
હાલો, આ ખુલી જ ગઈ, બારી ખુલી ગઈ. હાલો આલ્યો, બારી ખુલી ગઈ. આલ્યો તને બોલાયો પણ આલ્યો માલ લેવો આલ્યો.
મને તું બોલાય છો તો હું હાટું મેં
હાલે હાલે, આ બાટેલું હાલે. આપણે ખડું થયું સમજી લે, તે પછી બીજા 2300, 2251માં જગદંબા.
હું જોવા આવ્યો.
2251, 2251 ભાવ થયો છે મિત્રો. જો ફૂલ હવા સાથે છે 2251, ડાગી મિક્સમાં છે.
વસ્તુ છે. હાલો હાલો, સારું છે. ઉભા રહેજો, રોવા દેજો માલ. હાલો દિલીપ કાકા, માલ પૂરો થઈ ગયો ભાઈ. 2451 મલેકભાઈ સાલી ભદ્રા.
2451, 2451 સાનિયા મરચું છે. અમુક મરચામાં ડાગી જોવા મળી રહી છે. જો વધારે મિત્રો ક્વોલિટી સારી છે, માઇનર હવા છે. મિત્રો, મરચાની તેજી મંદીની વાત કરું તો બજાર તો ગયા શનિવાર જેવું જ ખુલ્લું છે, લાંબો કાંઈ ફેરફાર જોવા મળતો નથી.